હાલો મિત્રો, એક નવા વિડીયોમાં સ્વાગત છે મિત્રો. તો આપણે વાત કરીશું નેશનલ હેલ્થ મિશન દ્વારા જે મિશન મિત્રો ભરતી છે. પગાર ધોરણ મિત્રો 60,000 છે પગાર છે મિત્રો. ચેનલમાં નવા આવે તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું, લાઇક અને શેર કરવાનું મિત્રો ભૂલતા નહીં. ઘણા ટાઈમથી વિડીયો મિત્રો આપણે મૂકી નતા શકતા. હવે આપણે કન્ટિન્યુ વિડીયો છે મિત્રો, એ આપણે આ ચેનલ પર મૂકવાનો પ્રયત્ન મિત્રો કરીશું. આ વિડીયોમાં તમામ માહિતી મિત્રો આપણે એડ કરેલી છે. આરોગ્ય જે રાષ્ટ્રીય આરોગ્ય મિશન ગાંધીનગર દ્વારા ભરતી છે મિત્રો. રાષ્ટ્રીય આયોગ જે મિશન ગાંધીનગર દ્વારા કાયદાકીય અધિકારી. છેલ્લી તારીખ છે 5/3 સુધીમાં તમારે મિત્રો અરજી કરવાની રહેશે. પગાર પણ મિત્રો એકદમ સરસ એવો પગાર આપે છે. ઓનલાઈન ભરતી છે મિત્રો. શૈક્ષણિક લાયકાતની વાત કરીએ, શૈક્ષણિક લાયકાત છે મિત્રો વિગતવાર સંસ્થા પર, એટલે મિનિમમ મિત્રો તમે ગ્રેજ્યુએશન અથવા હેલ્થ લગતો કોઈ પણ તમે કોર્સ કરેલો હોય તો તમે અહીંયા ફોર્મ એપ્લાય કરી શકો છો. ઇન્ટરવ્યૂ આધારિત ભરતી છે. અહીંયા કોઈ પણ જાતની મિત્રો એક્ઝામ અથવા પરીક્ષા મિત્રો લેવામાં નહીં આવે, તો ખાસ કરીને નોંધ કરજો, ખાલી ઇન્ટરવ્યૂ આધારિત ભરતી છે મિત્રો. અને સરસ એવી ભરતી છે અને સીધી ભરતી કહી શકાય, કારણ કે ડાયરેક્ટ સિલેક્શન છે મિત્રો. કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે એના વિશે વાત કરી દઈએ મિત્રો. તો ફોટો સહી, આધાર કાર્ડ છે, માર્કશીટ છે, જાતિ પેટર્ન એટલે જાતિનો દાખલો મિત્રો જોઈશે, એલસી જોઈશે મિત્રો, મોબાઈલ નંબર અને ઈમેલ આઈડી છે. એટલે તમારે છે જે રિઝ્યુમ હોય મિત્રો એમાં બધી એડ કરીને બધી માહિતી લઈ જાઓ પણ તો પણ મિત્રો ચાલે, પણ એક ઝેરોક્ષ, બધાની ઝેરોક્ષ મિત્રો એક એક સાથે લઈ જવાની રહેશે. એટલે તો ખાસ કરીને આ નોંધ લઈ લેજો. એટલે શરૂઆત ક્યારે થઈ, કઈ તારીખ? તો તારીખની મહત્વપૂર્ણ તારીખની વાત કરી લઈએ તો ફોર્મ શરૂઆત છે મિત્રો 24/2થી શરૂઆત થઈ ગઈ છે અને 25 5/3/25 સુધી મિત્રો આના ફોર્મ ભરવાના અને ફોર્મ ભરાશે. એટલે ત્યાં સુધીમાં જે મિત્રોને અરજી કરવાની ઈચ્છતા ઉમેદવાર છે તો તમે અરજી મિત્રો અહીંયા કરી શકો છો. ઓફિશિયલ વેબસાઇટ છે એના પર જઈને તમે ફોર્મ અહીંયા ભરી શકો મિત્રો. આગળની પણ વાત મિત્રો આપણે વિડીયોમાં કરવાની છે, તો કન્ટિન્યુ વિડીયોમાં બનાવી રહ્યો અને વિડીયો મિત્રો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો, કારણ કે ભરતીની તમામ અપડેટ છે મિત્રો આપણે સચોટ અને સાચી માહિતી છે આપણે અહીંયા વિડીયો લઈને મિત્રો આવતા હોઈએ છીએ. તો આપણે વાત કરીએ એમ પસંદગી પ્રક્રિયા ઇન્ટરવ્યૂ આધારિત મિત્રો છે અને વય મર્યાદા છે 50 કરતાં વધારે ઉંમર ન હોવી જોઈએ, એટલે મિનિમમ 50 વર્ષ હોય મિત્રો તો તમે અહીંયા ફોર્મ એપ્લાય કરી શકો છો. તો ખાસ કરીને નોંધ લેજો કે 50 વર્ષ ઉંમર તમારી ન હોવી જોઈએ. અને સરસ એવી ભરતી છે મિત્રો. જે ઉમેદવારો ભરતીમાં ભાગ લેવા ઈચ્છતા ઉમેદવારો છે એ આજે જ અરજી મિત્રો કરો અને કોઈ પણ જાતનો પ્રશ્ન હોય તો તમે કોમેન્ટ સેક્શનમાં કોમેન્ટ કરી મિત્રો જણાવી શકો છો. આપણે આ રીતના વિડીયો તો મિત્રો તમે વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ, વધુમાં વધુ વિદ્યાર્થીઓને શેર કરો તો બીજા વિદ્યાર્થીઓ મિત્રો પણ છે અહીંયા લાભ મિત્રો લઈ શકે છે. મળી નવો વિડીયો.